મિત્રો, હું છું પ્રિયન ઠાકોર, અમારા બ્લોગમાં તમારું સ્વાગત છે. આજે આપણે પતંગ ચગાવવા આવી ગયા છીએ. આપણે આમ હાલો જઈએ પતંગ ચગાવવા. પવન નહીં લાગે તેવું તે જગત ચેક કરશી. ને અમારું ખેતર છે. આજે આપણે રવિવાર હતો એટલે પતંગ લઈને હાલ્યા છીએ. હવે આપણે પતંગ ચગાવી છીએ. ટબી ગયું લા, દાંડી ભાંગી જી લાગે. પોરના પતંગ છે આપણા પાસે તો. ફાટી ગઈ જુઓ, ચગાવતું તો ને ઉપર ને ઉપર ફાટી ગયા. અહીં એ જો સપ્પર ખાઈ જતું હતું ઘડીએ ઘડીએ. દાંડી અહીં નીકળી ગઈ છે. જોવી આપણે સેલોટેપ અંદર પડી હોય તો ઓયડીમાં. જો અહીં નહીં ફાટી ગઈ, કાગળ ફાટી ગયું. જો તો થઈ ગયા છે, ફાટી ગઈ છે. બીજી પડી પણ બીજી એને બપોર પછી ચગાવશે. અત્યારે પવન નહીં તોય જો ઝાડવા એને પવન નહીં એટલે હલતાય નહીં. અત્યારે હાથી ઉપાડવા આવી ગયા છે, મારા પપ્પા હાથી ઉપાડે. ચાલો આપણે હવે સેલટેપ ગોતી. એક પતંગ પડી છે, નહીં લાગતી નથી. આપણે અંદર બેસી જઈશું હવે. જો આટલું ખડ અંદર આટલું બધું જો નીકળે, આટલું બધું છે. ચડાઈ દઈશ પણ ચડાઈ દેવા માણા છે. આપણે નાસ્તો કરવા બેસી ગયા. લીલા લુડન્સ કૂતરે નાખે છે. રોટલી લાવે તઈ ના હાટું. ઓલા કૂતરાને નાખી દીધું. મારા દાદા બહી ગયા છે. આખવા હાઠી પાડવાની છે. ઓલી પતંગ ફાટી ગઈ હતી ને એટલે બીજી લઈ લીધી આપણે. આમાં અત્યારે હાથી પાડે છે ને આપણે આમાં જીરું વાવવાનું છે. ઓલી બાજુ દસ વીઘાના ઘઉં કરવાના છે ને રઈ વાવે તો વાવે. હાલો આપણે આ પતંગ ચગાવી પવાની. હવે આપણે સપ્પર વારી લઈશું થોડુંક. હવે આપણે ચગાવી. એટલે આમનો પવન છે.
પવન નથી તો હજી ચગાવવાનું છે. હાલો, ચગાવી વાળી તો પવન નહીં તો ઉતરી જાય. પાછી આવી ગઈ છે. હવે આપણે આગળ દોડીને પછી ચગાવી. તમે જોવો આપણું ટેલેન્ટ, આપણો ટેલેન્ટ છે ને એક નંબર. ચગાવી ને તો ઉતરી જાય છે. પવન જ નથી હતા. ચગાવી ને થોડીક આપણે ઢીલ દઈ દઈશી એટલે પવનમાં આવી જાય થોડી. પવન પતંગ પવનમાં આવી ગયું. ઠીર પતંગ છે, જુઓ તમે. જો તમને અમારો વિડીયો સારો લાગે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો.